આ તળાવ છે મૂળ, પરંતુ એમાં ભરતી કરી કરી કરીને અહીંયા સુધી એણે કવર કરી લીધેલું છે અને તમામ જગ્યા ઉપર રિક્ષાઓ, પોતાના વાહનો, દરેક જગ્યાએ ઝાડવા જે છે ઉપયોગ કરેલા છે. બીજું એક ઉદાહરણ હું તમને દેખાડું. તમે જોઈ શકો છો તળાવની અંદર આખે આખું મકાન બનાવી દીધેલું છે. બધી બાજુ પાણી છે જનક, અને એની અંદર આખા મકાનો બનાવેલા છે. નીચે પોલ નાખેલા છે, એની ઉપર મકાન ઊભા કરી દીધેલા છે, એની ઉપર બાંધકામ પણ કરી દીધેલું છે. તો ગમે ત્યારે અહીંયા કોઈ હોનારત અથવા તો કોઈ બનાવ બને તો પણ આ તળાવમાં જે પાણી ભરેલું છે એના કારણે કોઈ પણ બનાવ બની શકે છે. તો આ ચંડોળા તળાવ, અને તમે અત્યારે જોઈ શકો છો, ગૂગલ મેપમાં જોઈ શકો છો કે એવું દેખાઈ રહ્યું છે. સૌથી મોટું ઉદાહરણ તો એ છે કે આ બિહારીએ જે આખી આ બોર્ડર જે છે હું દેખાડું તમને, તમે જોઈ શકો આખી આખી બોર્ડર કવર કરેલી હતી. અહીંયા આખું થાંભલા નાખેલા છે, પતરા નાખેલા છે. આ આખી આખી બોર્ડર, સમગ્ર બોર્ડર આખી એને કવર કરેલી હતી. આખે આખો રાઉન્ડ તમે જોઈ શકો છો કે આપણે દેખાડીએ, કેમેરામેન ઉમેશને કહું કે આખે આખું દેખાડે કે ક્યાં સુધી એણે આખું બાંધકામ બનાવી દીધેલું છે, ક્યાં સુધી આટલા સમયની અંદર એણે આટલું બધું ભરતી કરી દીધી છે, માટી નાખી દીધેલી છે. આ તમે જોઈ શકો છો આખે આખા દ્રશ્યો જે છે, અહીંની વૈભવી કાર બધી જે છે એ અત્યારે પોલીસ કબજે કરી રહી છે. અને બીજી તરફના દ્રશ્યો દેખાડું કે જે લોકો અત્યાર સુધી એને આકા માનતા હતા એ અત્યારે મૂક પ્રેક્ષક બની અને જોઈ રહ્યા છે દ્રશ્યો કે બિહારીનું જે છે એ બાંધકામ તૂટી રહ્યું છે, તો અહીંયા તો બીજાનો શું ગજુ છે. આ તમામ લોકો જે છે એ એના તાબામાં હતા અને એક ડર હતો, એક એનો ખોફ હતો બિહારીનો. એ હવે ડર કે ખોફ જે છે એ gujarat પોલીસે કે પછી અમદાવાદ શહેર પોલીસે કે એએમસીએ નથી રહેવા દીધો, કારણ કે આ બિહારીનું બાંધકામ જે છે અત્યારે આખે આખું તોડી નાખવામાં આવેલું છે, કાર જે છે કબજે કરવામાં આવી રહી છે. તો આ દ્રશ્યો જે છે અત્યારે આપણે જોઈ રહ્યા છીએ એ બિહારીના ફાર્મ હાઉસના છે. મૂળ તો આ તળાવ છે, સરકારની જગ્યા છે જનક, પણ એનું ફાર્મ હાઉસ એણે પોતાનું બનાવેલું હતું વ્યક્તિગત, અલગ અલગ સ્લોગન અંદર લખેલા હતા, એ પણ આપણે દેખાડીએ. કેમેરામેન ઉમેશને સ્વિમિંગ પુલ બનાવેલો હતો. તો અહીંયા જે છે મોજ મજાના આનંદ કરતો હતો, પરંતુ અત્યારે આ આખે આખો સામાન મૂકી અને અહીંયાથી ભાગી જવાની ફરજ પડી છે. જનક.
બિલકુલ, આ ખૂબ જ મહત્વપૂર્ણ જાણકારી ઉદય આપી છે. લલ્લુ બિહારીનું જે સામ્રાજ્ય છે એ તહેસ નહેસ થઈ ચૂક્યું છે. એક સમય આપણે જુઓ કે રાજ્ય સરકાર અને કોર્પોરેશન આ ચંડોળા તળાવ કોનું છે, બધા એકબીજા પર ખો આપતા હતા, એવો અહીંયા જબરજસ્ત રીતે એક ડરનો માહોલ હતો. પણ હવે આપ જોઈ રહ્યા છો કે બાંગ્લાદેશીઓ પર તવાઈ બોલાવી છે અને ત્યાર પછી જે ગેરકાયદે દબાણો હતા એ દબાણો અહીંયા હટાવી લેવાયા છે. એક પછી ગર્જના થઈ રહી છે અને આપ જોઈ રહ્યા છો કે જે લાલુ બિહારી છે, લલ્લુ બિહારી જેને કહેવાય છે, એ ગમે તેવો ખેખા વ્યક્તિ હોય, પોતાની સમજી લે કે મારું કંઈ નહીં થાય, તો આપ સમજી રહ્યા છો શું થઈ રહ્યું છે કે લલ્લુ બિહારી કરોડોનો આસામી ઇલીગલ પ્રવૃત્તિ કરતો અને આખરે એની કરોડોની કાર, એના ફાર્મ હાઉસ પર બુલડોઝર ફરી દેવાયું છે. તો જે પણ વ્યક્તિ ગુજરાતની અંદર એમ માની રહે છે કે હું ખેખા છું, મને કંઈ નહીં થાય, તો જરા આપ સમજી રહ્યા છો, ચંડોળા તળાવથી એક મેસેજ આપી દેવામાં આવ્યો છે કે ગુજરાતમાં ગેરકાયદે પ્રવૃત્તિ સાખી નહીં લેવાય. આપ જોઈ રહ્યા છો કે કેવી રીતે આ જે પક્ષીઓ જે છે, નિર્દોષ પક્ષીઓ, એની પાંખો કાપી દેવાય છે, મતલબ કે ઉડી ન શકે આજુબાજુથી વધારે. કેવા નિર્દયી લોકો હશે આ કે જેને પક્ષીઓની પાંખો કાપી નાખી છે. આપ જોઈ રહ્યા છો કે એક પછી એક બુલડોઝર, કપડા ભરેલી આ તિજોરી આપ જોઈ રહ્યા છો, તિલસ્મી જાદુઈ હવેલી આ લલ્લુ બિહારીની જે રાજપાટ હતું એનો આજે આ the end આવી ચૂક્યો છે. અને આ વિસ્તારની અંદર આ માફિયા કહેવાતો હતો, માફિયા ફાઇનાન્શિયલ ધંધો કરતો, પૈસા વ્યાજે આપતો અને એવા લોકોને ઊભો કરતો, બાંગ્લાદેશથી લોકો આવતા, પૈસા આપતો અને પછી એનું જીવન નિર્વાહ થાય અને બાંગ્લાદેશો અહીંયા જ ખાય પીએ અને મોટા થાય અને ગેરકાયદે પ્રવૃત્તિમાં પૈસાથી એ લોકો દેશને નુકસાન કરતા. આવા દેશ વિરોધી તત્વો પર આપ જોઈ રહ્યા છો આજે આ ગુજરાત પોલીસ બુલડોઝર ફેરવી રહી છે. એક પછી એક આપ ચાર કેમેરા Zee 24 કલાકની ટીવી સ્ક્રીન પર જોઈ રહ્યા છો, જેમાં સૌથી મહત્વપૂર્ણ આ જે આમ ચંડોળા તળાવ છે, પણ તળાવ તો હતું જ નહીં, ગેરકાયદે પ્રવૃત્તિઓ એટલી બધી ફૂલી ફાલી આ વિસ્તારની અંદર. એક સમયે તો પોલીસ માટે જવું પણ મુશ્કેલ રૂપ હતું, આમ જનતા નહીં, પોલીસ માટે જવું પણ મુશ્કેલ હતું. આમ જનતા તો રાત્રે ત્યાં નજર પણ ન ચૂકી શકે. અનેક લોકો લૂંટાયાની ખબરો છે. આ ભયાનક ચંડોળા તળાવની કહાનીઓ છે જે સમય સમય આપને જણાવતા રહીશું. પણ 6 દ્રશ્યો આપની ટીવી સ્ક્રીન પર. ન માત્ર આ બુલડોઝર ફરી રહ્યું છે, પણ લોકો આ બુલડોઝર ફેરવાથી એક રાહતનો શ્વાસ લઈ રહ્યા છે, એક આઝાદ થઈ રહ્યા છે આજુબાજુનો વિસ્તાર. આ વિસ્તાર ભયાનક અનેક ગેરકાયદે પ્રવૃત્તિથી ખદબદી રહ્યો હતો, ગેરકાયદે દબાણોનો અડ્ડો બની ચૂક્યો આ ચંડોળા તળાવ. અને આપ જોઈ રહ્યા છો crime branch, SOG, SRP, police, કોર્પોરેશનના કર્મચારીઓ ખડે પગે. અને આખરે એ દિવસ અમદાવાદ જાણે ફરીથી આપ જોઈ રહ્યા છો કે આઝાદ થતું હોય ચંડોળા, આજુબાજુનો વિસ્તાર આઝાદ થતો હોય એ પ્રકારે આપ જોઈ રહ્યા છો કે આજુબાજુના વિસ્તારમાં ખુશી છે કે આ કોઈ અત્યાર સુધી નહોતું કરી શકું. અનેક લોકો ડરતા, પોલીસ ખુદ ડરતી આ વિસ્તારની અંદર જવા માટે, પણ આપ જોઈ રહ્યા છો કે આજનો આ દિવસ સુવર્ણ દિવસ છે. અમદાવાદના ચંડોળા અને આજુબાજુનો જે વિસ્તાર જે છે એ હવે આઝાદ થઈ રહ્યો છે, ચંડોળા આઝાદ થઈ રહ્યું છે અને આપ જોઈ રહ્યા છો કે એક પછી એક સ્ટ્રાઇક થઈ રહી છે. તો Zee 24 Kalak.